ગત તારીખ અગિયારમી સપ્ટેમ્બરના રોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ અને ફાર્મા મશીનરી બનાવતી ડેડ ઇન્ડિયન કંપનીમાં લાખો રૂપિયાની ચોરીનો બનાવ પ્રકાશમાં આવ્યો હતો. કંપનીમાં મટીરીયલ્સની યુનિટમાં રાત્રિ ગાર્ડ તરીકે નોકરી કરનાર માર્કેન્ડેય અવધેશ મોરિયા અન્ય ત્રણ ઇસમો સાથે મળી ચોરીના ગુનાને અંજામ આપ્યો હતો. સિક્યુરિટી ગાર્ડે પ્રોડક્શન એરિયાના શટલનું લોક ખોલી અંદરથી મશીનનો છ પોઈન્ટ એકાવન લાખના સામાનની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ અંગે જીઆઈડીસી પોલીસને ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જેમાં અગાઉથી સિક્યુરિટી ગાર્ડને ઝડપથી પાડ્યા બાદ વધુ ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે ચોરીના ગુનામાં સંડોવાયેલા અને સુરતના ભેસ્તાન વિસ્તારમાં રહેતા ગજાનન ઉર્ફે ગજા શાલિગ્રામ મુંડાલે, શ્રીકૃષ્ણ સુનીલ મુંડાલે અને અશોક દામુ દેવકરની ધરપકડ કરી છે. ઝડપાયેલા આરોપીને સિક્યુરિટી ગાર્ડ સાથે મળી કંપનીમાં ચોરીનો ગુનો અંજામ આપ્યો હતો.